વરુણો દેવતા.
ઓમ સદ્યો જાतं પ્રપદ્યામિ
સદ્યો જાतं પ્રપદ્યામિ સદ્યો જાતાય વૈ નમો નમઃ.
ભવે ભવે નાદિ ભવે ભવસ્મવાં ભવોદ્ભવાય નમઃ.
ઓમ વામદેવાય નમો જ્યેષ્ઠાય નમો શ્રેષ્ઠાય નમો રુદ્રાય નમઃ કાલાય નમઃ કલવિકરણાય નમો
જ્યેષ્ઠાય નમઃ શ્રેષ્ઠાય નમો રુદ્રાય નમઃ કાલાય નમઃ કલવિકરણાય નમો બલવિતરણાય નમો બલાય નમો બલપ્રભજનાય નમઃ સર્વભૂતદમનાય નમો મનોન્મનાય નમઃ.
અઘોરેભ્યો નઘોરેભ્યો ઘોર ઘોરધરેભ્યઃ
સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્યઃ તત્પુરુષાય વિદ્મહે
તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ
તન્નો પ્રચોદયાત.
ઈશાન સર્વવિદ્યાનાં ઈશ્વર સર્વભૂતાનાં
બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિર્બ્રહ્મા
બ્રહ્મણોધિપતિર્બ્રહ્મા શિવો મે અસ્તુ સદા શિવમ.
ઓમ શિવો નામાસि સ્વદેતિસ્તે પિતા નમસ્તે અસ્તુ મામાહિ ગોસી.
ઉદ્ગોસી નિવર્તયામ્યાયુગેન્નાદ્યાય પ્રજનનાય રાય સ્ફોગાય સ્વાય સુવીર્જાય
નિવર્તાયામ્યાયુખેન્નાદ્યાય પ્રજનનાય રાય સ્ભોગાય સુપ્રજાસ્ત્વાય સુવીર્જાય
વિશ્વાની દેવ સવિતર્દુરિતાनि પરાસુવા
ગદ્વદ્રાન્તન્યા આસુવ
દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ
અંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ
શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ.
વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ.
ઓમ સર્વે ગામ એકવેદાના ગોરાસો દક્ષામા સર્વે ગામે વૈના
વાય વેદાના ઘોરાસો દત્તામા સર્વે વૈનામે તદ્વેદાના ઘોરસેના વિખિંજતે.
નમઃ પાર્વતી પતયે હર
હર મહાદેવ.
હર કાલ હર કષ્ટ હર દુઃખ હર દારિદ્ર્ય હર દૌર્ભાગ્ય હર હે વિશ્વંભર મહાકાલ કાલો કે કાલ ચંડ કે બાલ મુંડ કે બાલ પ્રજા કે નાથ મંત્ર કે નાથ ચકાચક મહાદેવ કે જય.
અથ ન્યાસઃ. ન્યાસ કરી દેવો ભાઈ.
ઓમ ઓમ મનો જ્યોતિર્જુગદામાજ્ય બૃહસ્પતિર્જત્નમિમંદનોદ્વરિષં જત્નગોષમિમંદદાતુ ભિવે દેવાસયમાદયં દામોં રજિત હૃદયાય નમઃ. બોધ્યગ્નિઃ સમિધા જનાનાં હૃદયેનમિવાયતે મુખા સમાજવ્વા ઇવ પ્રવયા મધ્યહાનાः પ્રભાનવः રુદ્રતેનાગમખ્ય હૃદય સ્વાહા મૂર્ધાનન્દિવો અરતિં પૃથિવ્યઃ વૈશ્વાનરમૃત આજાતમગ્નિં મા ગવિગ્નો સમ્રાજમતિથિં જનાના માસન્ના પાત્રં જનયન્ત દેવાः શિખાય ષડમર્માણि દિવ્યર્મણાચ્છાદયામિ સોમિત્વા રાજા મૃદેનાનો સામૌરર્પરિયો વરુણસે કૃણોતુ જયन्तન્વાનુદેવામરन्दो કવચાય વિશ્વદચતુર્દ વિશ્વતો મુખ વિશ્વતો બાહુર્દ વિશ્વતત્પાદ સંબાહુભ્યં દમતિ સંપદતિર્દ્યાવા ભૂમિ જનયન દેવૈકઃ નેતૃત્રયા વિશ્રમાનુતો કેતનયમાન આયુતિમાનો ગોગમાનો અશ્વે કુલેખામાનો ભીરાન્વિતર્ભામિનપતિરે કુંદાતનુત્વા હવામહે રુદ્રાય ભટો.
ध्याये नित्यं महेशं रजतगिरिनिभं चारुचन्द्रावतंसं रत्नाकल्पोज्ज्वलाङ्गं परशुमृगवराभीतिहस्तं प्रसन्नं पद्मासीनं समन्तास्तुतमरगणैर्व्याघ्रवृत्तिं वसानं विश्वाद्यं विश्ववन्द्यं निखिलवैरं पञ्चवक्त्रं त्रिनेत्रम्।
જરાક જ ખાધું, નહીં ખવાયું. મૂકી દીધી હતી. કોણે બનાવેલી ખીચડી?
ॐ भूः स्वाहा ॐ भुवः स्वाहा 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 भूर्भुवः स्वाहा भूः स्वाहा भुवः स्वाहा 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 भूर्भुवः स्वाहा
ખીચડી કોણે બનાવી?
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
भूः स्वाहा भुवः स्वाहा स्वः ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ઓમ ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
હા, કઈ નહીં.
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
પણ આ લોકોએ કીધું ને કે આ તમારી જગ્યા પર મૂકીને તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ.
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
તો અહીંયા ઘરે ગઈ ત્યાં કાઢી ગયેલી, અહીંયા ઘરે ગઈ તો હુઈ ગઈ કલાક.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા
ઓમ ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વાહા.
ભૂઃ સ્વાહા ભુવઃ સ્વાહા સ્વઃ સ્વાહા ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા.
સ્વાહા.
બોલો ઉમાપતિ મહાદેવ કી જય. ચાલો હવે ભૂદેવો ફ્રેશ થઈ જાઓ ભાઈ. બે ભૂદેવો કુંડાચાર્યજી તમે પેલું કરી યોગીની ક્ષેત્રપાલ, સર્વતો ભદ્ર મંડલ અને એક લિંગો તો ભદ્ર, આ બધાની આહુતિ ભાઈ અપાવજો, બરાબર? બેસીને.
અત્યારે આવતે તો ચાલતા છે.
ચાલો હવે આપણે થોડા સમયમાં પૂજાની શરૂઆત કરશું. જો પેલા ભાઈ પૂછી ગયા હતા ચા મુકાવી હતી અને જો થઈ ગઈ હોય તો મોકલાઈ આપજો, એટલે આ ભૂદેવો પછી ચા પીને બધા પાછા બેસી જાય.
જો હવે આજે પૂજામાં નથી બેઠા ને એ લોકોએ ફક્ત ને ફક્ત બિલીપત્ર જ ચડાવવાના છે. જો તમને બધો લાભ આપશો તો આ બિચારા હવારથી બેઠેલા છે, એમને એવું ખોટું લાગે, બરાબર ને? એટલે આ જેમની પાસે શિવલિંગ છે એ લોકોને અભિષેક ને બધી પૂજા થશે, બરાબર ને? એટલે તમને બિલીપત્ર તો અભિષેક થયા પછી ચડાવવા આવશે, એટલે તમારે ઊભા થવું હોય તો તમારી પાસે હજુ પંદર મિનિટનો સમય છે, બરાબર ને? આ તો તમારી તૈયારી રાખીને બેસો તો તો વધારે આનંદ.
આ તો બધા જગ્યા રોકવા હારું બેઠેલા છે.
હા
આ ગાડી છૂટવાને અડધો કલાક પહેલા કેમ જગ્યા મળી જાય એટલા માટે જોઈએ.
હા, જો આપણે આ જે આહુતિ આપીને એને કહેવાય હવનાત્મક લઘુરુદ્ર. આમાં કેટલી આહુતિ અપાય? હે, કેટલી આહુતિ અપાય લગા લઘુરુદ્રમાં? ઓગણીસ હજાર ચારસો ને એક્યાસી મૂળ આહુતિ શિવની અપાય. કેટલી? ઓગણીસ હજાર ચારસો ને એક્યાસી શિવજીના મંત્રથી આપવામાં આવી. જુદા જુદા મંત્ર છે. એક સૂક્તની અંદર એકસો ને એકસઠ મંત્ર છે. એવા અગિયાર વખત સૂક્ત બોલવામાં આવ્યા અને અગિયાર બ્રાહ્મણો બેઠેલા હતા, એટલે કેટલા થયા, બરાબર ને? અને બીજી વ્યાહૃતિ હજાર, એટલે એમાં પ્લસ હજાર એડ થાય. અને આગળ અને પાછળના ભગવાનના સૂક્ત સિવાયના બીજા શિવજીના મંત્ર છે, જે રીતના પુરુષ સૂક્ત, મૈત્રી સૂક્ત અંદર જે આવે મૈત્ર સૂક્ત તે, ત્યાર પછી વાજશ્ચ વગેરે આ મંત્ર, બધા મંત્રને આપણે લઈએ તો બીજા સો મંત્ર એડ કરવા પડે, નેવ્યાસી મંત્ર, એટલે ટોટલ વીસ હજાર પાંચસો ને સિત્તેર મંત્રની આહુતિ હમણાં અપાય. હજુ વાર પછી હજુ થોડી આહુતિ બાકી છે તે ભૂદેવો આપશે. પણ આ વીસ હજાર પાંચસો ને સિત્તેર આહુતિ આપો ને એટલે એક લઘુરુદ્ર થાય. શું થાય? એક લઘુરુદ્ર જે આપણે આજે કર્યો તે. હવે એવા અગિયાર લઘુરુદ્ર કરો ને ત્યારે એક મહારુદ્ર થાય. શું થાય? અને મહારુદ્રમાં કેટલી આહુતિ આવે? ફક્ત ને ફક્ત શિવની આહુતિ, ખાલી શંકર ભગવાનની, બીજા બધા પરિવાર દેવ તો જુદા. બે લાખ પંદર હજાર બસો ને સિત્તેર કેટલી આહુતિ આવે? અને એ ખાડા તલથી જ આહુતિ આપવામાં આવે ખાલી બે લાખ પંદર હજાર બસો ને સિત્તેર. તો હવે આની આગળનો યજ્ઞ કરવો હોય શિવનો તો આ મહારુદ્ર કરાય, લઘુરુદ્ર પછી. એટલે આ મહિલા મંડળો હવે તમે વિચાર કરજો, ઓછામાં ઓછા એમાં ત્રણ દિવસ જોઈએ, એકે દિવસે થતી નથી. ત્રણ દિવસ અને ઓછામાં ઓછા પાંત્રીસ બ્રાહ્મણો, તો આ ત્રણ દિવસે કાર્ય પૂરું. અને આ આટલો કુંડ નહીં ચાલે, ખાડો ખોદીને કુંડ બનાવવો પડે અથવા પાંચ કુંડ બનાવવા પડે. થોડી જગ્યા પણ મોટી જોઈએ, આના કરતા ચોરસ જગ્યા જોઈએ.
બરાબર ને? તો એ લઘુરુદ્રની ઉપરનો યજ્ઞ કહેવાય, પણ ખૂબ મોટો યજ્ઞ કહેવાય મહારુદ્ર. અને મહારુદ્રની ઉપર યજ્ઞ કરવો હોય શિવજીનો તો એ અતિરુદ્ર કહેવાય. હમણાં થોડા સમય પહેલા પ્રેમચંદ લાલવાણીભાઈએ કરાવેલો કછોલ ગામમાં, બરાબર ને? તો એ અતિરુદ્રની અંદર ત્રેવીસ લાખ સડસઠ હજાર નવસો ને સિત્તેર આહુતિ આવે. કેટલી? ત્રેવીસ લાખ મૂળ આહુતિ. અને ઓછામાં ઓછા એકસો ને એકાવન બ્રાહ્મણ હોય તો સાત દિવસે આ યજ્ઞ પૂરો થાય. એમણે તો પ્રેમચંદ લાલવાણીએ જો ત્રણસો બ્રાહ્મણ બોલાવેલા, કઈ રીતના ગણતરી મારા મગજમાં હજુ બેસતી નથી, બરાબર ને? એટલા બધા બ્રાહ્મણોની જરૂર ન હોય, પણ એ લોકો કઈ રીતના કર્યો ખબર નથી, પણ એકસો ને એકાવન બ્રાહ્મણ દ્વારા કરવામાં આવે તો સાત દિવસે આ યજ્ઞ પૂરો થાય અને પાંચ દિવસે પણ થઈ જાય એકસો ને એકાવન.
આવું તો પડે ને, ભગવાનનું કાર્યમાં હું કામ નહીં આવે.